આમ તો રાધનપુર શહેરમાં પણ વ્યાજખોરોનો ત્રાસ છે અને આવા વ્યાજખોરોના ત્રાસથી ગુજરાતમાં પણ અનેક જગ્યાએ ફરિયાદો નોંધાઈ ચૂકી છે અને ગૃહમંત્રી દ્વારા પણ આદેશ આપવામાં આવ્યા હતા તમામ પોલીસ સ્ટેશનોને કે આવા ઊંચા વ્યાજ લેતા વ્યક્તિઓ સામે ગુનાઓ નોંધવામાં આવે અને તેમની સામે કાર્યવાહી કરવામાં આવે. આવા આદેશ બાદ પણ રાધનપુરમાં ઊંચા વ્યાજના દરે પૈસા આપતા ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં જ્યારે ઊંચા વ્યાજે પૈસા આપનાર લોકો કડક ઉઘરાણી કરતા હોય છે અને ક્યારેક આ કડક ઉઘરાણીના લીધે લોકો પોતાના જીવ ગુમાવતા હોય છે, ક્યારેક દવા પણ ગટગટાવી જતા હોય છે અને આ મામલો ત્યારબાદ પોલીસ સ્ટેશન પહોંચતો હોય છે. આવી ઘટનાઓ આપણે ગુજરાતમાં અનેક વખત જોઈ ચૂક્યા છીએ. ત્યારે ગૃહમંત્રી દ્વારા આદેશ આપવામાં આવ્યા હતા તમામ પોલીસ સ્ટેશનને કે આવા વ્યાજખોરો વિરુદ્ધ ગુનાઓ નોંધો અને કાર્યવાહી કરો, જેથી આ ઊંચા વ્યાજે આપનાર જે ઈસમો છે એ અંકુશમાં આવે. અને કેટલીય ફરિયાદો ગુજરાતમાં નોંધાઈ ચૂકી છે. ત્યારે રાધનપુર શહેરમાં પણ આવી જ ઘટના સામે આવી છે. રાધનપુર શહેરમાં રહેતો જયેશ પટેલ નામનો એક યુવક, તેને જરૂરિયાત હતી હોસ્પિટલમાં, દવાખાનામાં, એટલે ઊંચા વ્યાજે આ નાણાં લે છે અને ત્યારબાદ આ વ્યાજખોરોના ત્રાસથી કેટલાક નાણાં પરત પણ ભરી દે છે, છતાં પણ હજી ઉઘરાણી આ વ્યાજખોરો કરતા હોય, જેથી આ જયેશ પટેલ ઝેરી દવા ગટગટાવે છે અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને હોસ્પિટલમાં તેનું નિવેદન લેવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે રાધનપુરના ત્રણ ઈસમો દ્વારા દબાણ કરવામાં આવતું હતું વ્યાજની રકમથી, એટલે આ દવા પીધી હતી. ત્રણ ઈસમો વિરુદ્ધ રાધનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ત્યારે આ યુવકે શું કહ્યું એમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
શું થયું જયેશભાઈ? શેના કારણે દવા પીધી તમે?
લાલો તાજ પાન પાર્લર, રાધનપુર, મોહમ્મદભાઈ અહમદભાઈ ઘાંચી, એની જોડેથી મેં આજથી 2 વર્ષ 3 વર્ષ પહેલાં વ્યવહાર કર્યો હતો પૈસાનો. અને વ્યાજનું વ્યાજ ચડાવતો ગયો, ચડાવતો ગયો, મને ફસાવતો ગયો અંદરના અંદર. ઓલી વસ્તુ લેવડાવ, પેલી વસ્તુ લેવડાવતો ગયો, એવી રીતે નુકસાન કરાવતો ગયો અને વ્યાજ લેતો ગયો, મારું જમા કરતો ગયો બધી વસ્તુ.
એની અંદર મારી જોડે લગભગ અંદાજિત 10 લાખ રૂપિયા જેવું એને વ્યાજ લીધું છે અત્યાર સુધીનું. અમારી એક ટાટા પંચ ગાડી અમે લીધેલી હતી, એ પણ એને વ્યાજમાં જમા કરી હતી અને એવું કીધું હતું કે એ ગાડી મને આપી જાય, તારા વ્યાજના પૈસા જમા કરી દઈશ અને ઉપર તને હું બીજા 5 લાખ આપીશ. ઉપરના બીજા 5 લાખ રૂપિયા લખાણ કર્યા પછી મને આપ્યા નથી અને એના પૈસા 5 લાખ વ્યાજમાં જમા કરી દીધા. આવી રીતે જૂઠું બોલીને ગાડી લઈ ગયો. બીજી એક વન્ના ગાડી હતી, એ 4 લાખ રૂપિયા સવા ભરવાડ જોડે કમાલપુરા એની જોડે મિલાવડાવી, એનું લખાણ કરાવડાવ્યું અને એના 4 લાખ રૂપિયા એમાંથી 3 લાખ રૂપિયા લઈ લીધા એને વ્યાજમાં મારા. અને લાખ રૂપિયા મેં એને આપ્યા કે ગાડી મને છોડાવી દે, હજુ સુધી મને છોડાવી આપી નથી એ ગાડી. અને એનું દર મહિને 20-20 હજાર રૂપિયા વ્યાજ લે છે સવા ભરવાડ કમાલપુરાવાળો. અને આવી રીતે મારા બાઇક, એક્ટિવા, મોબાઈલ ને બધું એને એની જોડે છે. આવી કેટલી વસ્તુ, મારા બે એક્ટિવા છે, બાઇક છે, બે બાઇક છે, બધું મારા નામનું એની જોડે એને બધું લઈ લીધેલું છે. આવી રીતે હેરાન કરતો, ધમકી વાલતો, અમુક વાર ઘરે આવે, સોસાયટીની બહાર આવીને ફોન કરે કે બહાર નહીં આવે તો હું ઘરે આવીને બખાડા કરીશ. આવી રીતે અંદર ધમકી વાલતો, મારી નાખીશ ને આમ ને તેમ ને એટલા માટેથી મારે બધું કરવું પડ્યું.
રાધનપુર પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાઈ છે એ મુજબ જોઈએ તો જયેશભાઈ પટેલ છે એ ફરિયાદી છે અને તેમણે ફરિયાદમાં જણાવ્યું છે કે 3 વર્ષ પહેલા મોહમ્મદ ઉર્ફે લાલો ઘાંચી પાસેથી ઊંચા વ્યાજે આ રૂપિયા લીધા હતા અને ત્યારબાદ આ વ્યાજની રકમ ગણાઈ અને અતિશય ઉઘરાણી શરૂ કરવામાં આવી હતી અને જેને લઈને ખૂબ માનસિક તણાવ અનુભવતા હતા આ જયેશભાઈ અને જેના લીધે આ દવા ગટગટાવે છે અને ત્યારબાદ તેમને 108 મારફત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. બીજા આરોપી છે સવાભાઈ ભરવાડ કે જેમણે ગાડી એવેજમાં રૂપિયા આપી અને વધુ વ્યાજ વસૂલવાનું જે શરૂ કર્યું હતું અને ત્યારબાદ ત્રીજો આરોપી છે ગૌતમ પરમાર, જેણે ચેક લઈ લીધો હતો અને ત્યારબાદ ત્રાસ આપવાનું આ શરૂ કરવામાં આવ્યું હતું. આમ ત્રણેય આરોપીઓ સામે સતત આ લોકો ધમકી આપતા હતા અને ઉઘરાણીઓ કરતા હતા અને ત્યારબાદ 5 જુલાઈના રોજ લાલબાગ વિસ્તારમાં જે ઝેરી દવા છે એ દવા આ જયેશ પટેલે ઘટઘટાવી હતી અને ત્યારબાદ પાટણ ધારપુર હોસ્પિટલમાં આ પટેલને લઈ જવામાં આવ્યો હતો. તો રાધનપુરના આ ત્રણ ઈસમો, આ ત્રણ વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં બીએનએસની કલમ 351/2, 296B, 54 અને નાણાં ધીરધાર અધિનિયમની જોગવાઈ 40 અને 42 મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે રાધનપુરમાં આ ગુનો નોંધાતા અનેક જગ્યાએ અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.